આજે મેં વિડીયો મૂક્યો હતો ને, એના માણસો હતા, વચ્ચે ગાડી નાખી દીધી. હું ફૂલ સ્પીડમાં આવતો હતો, એ લોકો એ સાઈડમાં આવતા હતા, પણ હું ગાડી લઈને આવતો હતો ને ગાડી વચ્ચે નાખીને ઉતરી ગયા અને મારી હારે એક્સિડન્ટ કરાવ્યું છે. અને પાછળ ફોર વ્હીલ પડી હતી મારી પાસે, એટલે હું ફૂલ સ્પીડમાં હતો. ફોર વ્હીલમાં લગભગ 6 થી 7 માણસો હતા અને ટુ વ્હીલ ઉપર 2 માણસો હતા. મેં ફોન કરી દીધો હતો ગામડે, છતાં પણ એક્સિડન્ટ થયું. મારે મિત્રો થોડાક, મેં મોડો ફોન કર્યો હતો એટલે મિત્રો મોડા આવ્યા. એ લોકોની ગાડી અહીંયા પડી છે, જો આ નંબર પ્લેટ છે, જો મિત્રો, GJ 04 CL 3200. અને મારી બાઇક અહીંયા પડી છે, જોઈ લો. આમ જોઈએ ને તો હું લગભગ પથરો પથરો માથામાં આવ્યો હોત ને તો હું મરી ગયો હોત, કદાચ જીવતો ન રહ્યો હોત. આ મારી ગાડી છે, લગભગ 10 થી 15 ફૂટ આગી ફગાઈ ગઈ છે અને હું કેટલો આગો ગયો છે મને નથી ખબર. હું અહીંયાથી લગભગ 1.5-2 કિલોમીટર દોડીને ભાગી ગયો. એ લોકો જાજા હતા. પછી હું રસ્તામાં, મારા મિત્રો આવતા હતા એટલે હું રસ્તામાં જઈને ઊભો રહી ગયો. આ જો મારો બીજો ફોન છે, એની ડિસ્પ્લે તોડી નાખી છે. એક ફોન મારો લઈ ગયા છે. તો આની વાહન કંઈક કાર્યવાહી કરે પોલીસ તંત્ર, ખૂબ જ જરૂરી છે. અમારા જેવા નાના માણસોની આ લોકો આવી રીતે દબાવી મારતા હોય છે. તો કૃપયા કરી વિડીયોને શેર કરો અને મોકલી દો આપણા ભાવનગરવાસીઓના મિત્રોને. સિહોરમાં આવેલ બજરંગ ઓટો પાર્ટ્સના માણસો છે આ બધા.